Rajkot Jamnagar સાંઢિયા પુલના નવીનીકરણમાં દુર્ઘટનાનો મામલો. દુર્ઘટના મામલે આરએમસીના એન્જિનિયર અતુલ રાવલનું નિવેદન. કોઈપણ પ્રકારનો સ્લેબ તૂટ્યો નથી, સિટી એન્જિનિયરે નિવેદન આપ્યું. સ્લેબની રેગ્યુલેટ રેગ્યુલર કામગીરી દરમિયાન પ્લેટ તૂટી હતી. એક જ પ્લેટ તૂટ્યા બાદ બીજી પ્લેટો બદલવાની કામગીરી કરાઈ હતી.
ગઈકાલે સ્લેબની જે રેગ્યુલર કામગીરી અમારી ચાલુ હતી એ દરમિયાન માત્ર જે એક પ્લેટ હોય એની પાસે નીચે એક બોલ્ટ હતો એ તૂટ્યો હતો અને એના કારણે તાત્કાલિક જ એ પ્લેટ દૂર કરી અને એની આ લાગુ એક બે ત્રણ ત્રણ ચાર પ્લેટો છે એને પણ લેવલિંગ માટે કાઢી અને પાછું વ્યવસ્થિત રીફિટિંગ કરી અને સ્લેબની કામગીરી કરવામાં આવેલ છે. કોઈ પણ પ્રકારની દુર્ઘટના નથી થઈ, કોઈ પણ પ્રકારની જાનહાની નથી થઈ.